વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ ત્રણ ઓક્ટોબરથી તુલા રાશિમાં કરશે ગોચર. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધ ગોચરની અસર. વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ તમારા ભાગ્ય ભાવના સ્વામી છે અને બારમા ભાવના પણ સ્વામી છે. અને તુલા રાશિમાં પહેલા ગોચર દરમિયાન બુધ તમારા પહેલા ભાવમાં એટલે લગ્ન ભાવમાં ગોચર કરશે. પહેલા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી. તે ઉપરાંત બારમા ભાવના સ્વામી પહેલા ભાવમાં આવી ગયા છે. આ પણ અનુકૂળ પરિસ્થિતિ નથી. જો કે પહેલા ભાવમાં જનાર ભાગ્ય સ્થાનના સ્વામી એક દૃષ્ટિકોણથી ઠીક છે, પરંતુ આ ગોચર વિજ્ઞાનનો નિયમ પહેલા ભાવમાં બુધનું ગોચર સારું માનતું નથી. તેથી તુલા રાશિમાં બુધના ગોચર દરમિયાન સાવધાની રાખવી જરૂરી છે. ભલે તમને ખૂબ જ મિત્ર રાશિમાં હોવાના કેટલાક ફાયદા મળી શકે છે, પરંતુ કોઈ પણ બાબતમાં બેદરકારી યોગ્ય રહેશે નહીં. બુધના ગોચર બોલવાની શૈલીમાં ઘટાડો લાવી શકે છે, એટલે કે તમારી બોલવાની રીતે થોડીક ખલેલ પહોંચાડી શકે છે. આ બાબતમાં ધ્યાન આપવાની જરૂરત રહેશે. કોઈની પણ ટીકા ન કરો અને ટીકા કરનાર લોકોથી દૂર રહો. નાણાકીય બાબતોમાં કોઈ જોખમ ન લો અને તમારા સંબંધીઓનો આદર કરતા રહો. તમારા સંબંધીઓની પીઠ પાછળ ટીકા ન કરો. તમારા આત્મસન્માન પ્રત્યે સભાન રહેવું મહત્વપૂર્ણ છે. જો તમે આ સાવચેતીઓ રાખશો તો તમને નકારાત્મક પરિણામો નહીં મળે. તેથી સાવચેત રહો અને નકારાત્મકતાને ટાળો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. બુધ તમારી કુંડળીમાં આઠમા ભાવના સ્વામી છે અને લાભ ભાવના પણ સ્વામી છે. તુલા રાશિમાં ગોચર કરતી વખતે બુધ તમારા બારમા ભાવમાં ગોચર કરશે. બારમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી. ભલે બુધ ખૂબ જ મિત્ર રાશિમાં ગોચર કરી રહ્યા હોય, આ ગોચરના સમયગાળા દરમિયાન ખૂબ કાળજીપૂર્વક કાર્ય કરવું જરૂરી છે. આઠમા ભાવના સ્વામી બારમા ભાવમાં ગયા હોવા છતાં અને વિપરીત રાજયોગની સ્થિતિ કહી શકાય, પરંતુ તેમ છતાં બુધ પર આધાર રાખવો યોગ્ય રહેશે નહીં. તુલા રાશિમાં બુધનું ગોચર બિનજરૂરી ખર્ચનું કારણ બની શકે છે તેવું માનવામાં આવે છે. તેથી ખર્ચાઓ પ્રત્યે સાવધાની રાખો. બિનજરૂરી મુસાફરી કરવાનું ટાળો. જો તમે પરિણીત છો તો તમારા જીવન સાથીના સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. ઉપરાંત તમારા પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. બિનજરૂરી ચિંતાઓ કરવાનું ટાળો. જો તમે વિદ્યાર્થી છો તો તમારે અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. દુશ્મનની કોઈ પણ નીતિ પ્રત્યે બેદરકાર ન બનો. તેના બદલે દુશ્મનના દરેક પગલા પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ રહેશે. આ સાવચેતીઓ અપનાવીને તમે નકારાત્મક પરિણામોથી બચી શકશો. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની.
બુધ તમારી કુંડળીમાં સાતમા ઘરના સ્વામી તેમજ દસમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા લાભ ભાવમાં એટલે કે અગિયારમા ભાવમાં ગોચર કરશે. લાભ સ્થાનમાં બુધનું ગોચર ખૂબ જ સારા પરિણામો આપતું માનવામાં આવે છે. વધુમાં ખૂબ જ અનુકૂળ રાશિમાં બુધ છે, આને પણ અનુકૂળ પરિસ્થિતિ માનવામાં આવશે. કર્મસ્થાનના સ્વામી લાભ ભાવમાં ગયા છે, જે પણ એક અનુકૂળ પરિસ્થિતિ છે. આ સાથે સાતમા ભાવના સ્વામી પણ લાભ ભાવમાં ગયા છે, જેનો અર્થ એ છે કે વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને ખૂબ સારા પરિણામો મળી શકે છે. તુલા રાશિમાં બુધના ગોચર દરમિયાન નોકરી કરતા લોકોને પણ ઘણી હદ સુધી અનુકૂળ પરિણામો મળી શકશે. આવકમાં વધારો થવાની સારી શક્યતા છે. સામાન્ય રીતે સ્વાસ્થ્ય સારું રહેશે. રિયલ એસ્ટેટ સંબંધિત બાબતોમાં તમને અનુકૂળ પરિણામો મળશે. ભાઈ બહેનો સાથે સંકલન સારું રહેશે. તમને કામમાં સફળતા મળી શકે છે. બાળકો અને મિત્રો સંબંધિત બાબતોમાં પણ તમને અનુકૂળ પરિણામો મળી શકે છે. એટલે કે બુધનું આ ગોચર સામાન્ય રીતે તમને સારા પરિણામો આપશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો કુંડળીમાં બુધ છઠ્ઠા ભાવના તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા કર્મસ્થાન એટલે કે દસમ ભાવમાં રહેશે. દસમ ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપનારું માનવામાં આવે છે. વધુમાં ભાગ્ય ભાવના સ્વામી દસમા ભાવમાં જાય છે, તે સારી બાબત છે. તેનો અર્થ એ છે કે તમને તમારા મોટા ભાગના કાર્યોમાં તમારા ભાગ્યનો સારો સહયોગ મળી શકે છે. તુલા રાશિમાં બુધના ગોચર દરમિયાન વરિષ્ઠ લોકો સાથે સંકલન સુધરશે. છઠ્ઠા ભાવના સ્વામીનું કર્મસ્થાન તરફ જવાથી નોકરી કરતા લોકોને સારા પરિણામો મળશે. તમે તમારા સ્પર્ધકોથી આગળ વધતા જોવા મળશો. સ્પર્ધાની ભાવના વધારતા તમામ કાર્યો તમને સારો નફો મળી શકે છે. તમને વ્યવસાયમાંથી પણ સારો નફો મળી શકે છે. આ ગોચર તમારા માટે પદ અને પ્રતિષ્ઠા મેળવવામાં પણ મદદરૂપ સાબિત થઈ શકે છે. આ ગોચર તમને ખ્યાતિ અને સફળતા મેળવવામાં પણ અવશ્ય મદદ કરશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. બુધ તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને આઠમા ભાવના પણ સ્વામી છે. ગોચરની વાત કરીએ તો તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા ભાગ્ય ભાવમાં નવમ ભાવમાં ગોચર કરશે. આ બુધનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ પાંચમા ભાવના સ્વામી પાંચમા ભાવમાં એટલે કે નવમ ભાવમાં પોતાનાથી જતો રહે તો તે બાળકો અને પ્રેમ સંબંધિત બાબતોમાં સારું માનવામાં આવશે. ઉપરાંત તુલા રાશિમાં બુધના ગોચર વિદ્યાર્થીઓને નુકસાન પહોંચાડશે નહીં. આ ઉપરાંત બુધ ખૂબ જ અનુકૂળ રાશિમાં રહેશે. આ બધી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને બુધથી નકારાત્મક પરિણામો મળવાની શક્યતા ખૂબ ઓછી લાગે છે. એટલે કે ગોચરના નિયમો અનુસાર ભાગ્યગૃહમાં બુધનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ કુંડળીની તાત્કાલિક પરિસ્થિતિને જોતા કહી શકાય કે તમને કેટલાક અનુકૂળ પરિણામો મળશે. તેથી તમે બુધના ગોચરથી મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકો છો.
જો તમે નસીબ પર આધાર રાખશો નહીં, પરંતુ સમજદારીપૂર્વક અનુભવની મદદથી કામ કરશો તો તમને તમારા કાર્યમાં સફળતા મળશે. કામમાં થોડી અડચણો આવે તો પણ અડચણ પછી સફળતા મળવાની સારી શક્યતા છે. જો તમે સમજદારીપૂર્વક કામ કરશો તો આ ગોચર તમને નાણાકીય બાબતોમાં પણ સાથ આપશે. જો તમે તમારા સન્માન પ્રત્યે સભાન રહેશો તો તમે બદનામીથી પણ સુરક્ષિત રહેશો. એટલે કે આ ગોચર દરમિયાન કાળજીપૂર્વક વર્તન કરીને તમે નકારાત્મક પરિણામોને ટાળી શકશો અને સકારાત્મક પરિણામોનો ગ્રાફ વધારી શકશો. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. કુંડળીમાં બુધ ચોથા ભાવના તેમજ સાતમા ભાવના સ્વામી છે અને તુલા રાશિમાં ગોચર દરમિયાન બુધ તમારા આઠમા ભાવમાં રહેશે. સામાન્ય રીતે આઠમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે, પરંતુ આઠમા ભાવમાં જતા ચોથા ઘરના સ્વામી વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવાનો સંદેશ આપે છે. વધુમાં મંગળ સાથે યુતિના કારણે ઈજા કે ખજવાળનો ભય રહી શકે છે. તુલા રાશિમાં બુધના ગોચર અનુસાર જો તમે વાહન જાતે ચલાવો છો તો સંપૂર્ણ સાવધાની રાખો. સાતમા ભાવના સ્વામી આઠમા ભાવમાં જવાથી વૈવાહિક બાબતોમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી આ બાબતમાં પણ કાળજીપૂર્વક કાર્ય કરવું જરૂરી છે. જો કે બુધનું આ ગોચર અણધાર્યા લાભો લાવી શકે છે. અવરોધો પછી પણ તે કાર્યમાં સફળતા લાવી શકે છે. સફળતા અને વિજયની પ્રબળ શક્યતાઓને કારણે તમે ખુશ અને ઉર્જાથી ભરપૂર રહેશો. આ ગોચર સામાજિક દરજ્જો મેળવવામાં પણ મદદરૂપ સાબિત થઈ શકે છે. એટલે કે કેટલીક સાવચેતી રાખવાથી આ ગોચરથી સારા પરિણામોની તમે અપેક્ષા રાખી શકો છો.